નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદથી તલોદ શહેરના પ્રખ્યાત વીમા એજન્ટ સંદીપ શાહના માર્ગદર્શન હેઠળ તેમના પુત્ર રોમિલ શાહને ટાટા આઈઆ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ દ્વારા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. તલોદના પ્રખ્યાત વીમા એજન્ટ સંદીપ શાહના પુત્ર રોમિલને ટાટા આઈઆ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાં મહત્વપૂર્ણ એમ ડાર્ટ યુએસએ ડેસ્ટિનેશન પ્રાપ્ત કરી તથા શ્રેષ્ઠ વીમા એજન્ટનો એવોર્ડ પણ મેળવેલ છે, જે સમગ્ર તલોદ માટે એક ગૌરવની ક્ષણ છે અને આ પરિવાર માટે મોટી શ્રદ્ધા અને પ્રતિષ્ઠા મેળવવાનું વિશેષ કારણ બન્યું છે. સંદીપ શાહ, જેમણે તલોદમાં છેલ્લા ત્રણ દાયકાથી વીમા ક્ષેત્રે ઉત્કૃષ્ટ સેવા આપી છે, તેમને the New India Company Limited તરફથી પોતાના શ્રેષ્ઠ પ્રતિભાવ અને કાર્યક્ષમતાના આધારે શ્રેષ્ઠ એજન્ટનો એવોર્ડ જીતવાનું માન સતત પ્રાપ્ત કર્યું છે. આ સિદ્ધિઓ દ્વારા નવું યોગદાન અને ધ્યેયનો સંકેત આપે છે, જે તલોદ ભૂમિ માટે ગૌરવપૂર્ણ છે. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.